ચક્રવાત ન્યૂઝ કે જે છેલ્લા તેર વર્ષથી પત્રકારિતામાં સ્પષ્ટ, સચોટ અને નિષ્પક્ષ સમાચારો આપ સુધી પહોંચાડી રહી છે, જેની રાજકોટ, મોરબી, વાંકાનેર, પાટણ, મહેસાણા, ગાંધીનગરમાં બ્યુરો ઓફિસનું સંચાલન હાલ થઈ રહ્યું છે. ત્યારે આજરોજ રાજકોટમાં રાજકીય અને સામાજિક આગેવાનો, વરિષ્ઠ પત્રકારોની વિશાળ ઉપસ્થિતિમાં આજરોજ નવી ચક્રવાત ન્યૂઝની બ્યુરો ઓફિસનો ભવ્ય શુભારંભ કરવામાં આવ્યો હતો, જેમાં ચક્રવાત ન્યૂઝના તંત્રી જિગ્નેશભાઈ કાલાવાડિયા, એસોસિએટ એડિટર જેપી જાડેજા ખાસ ઉપસ્થિત રહ્યા હતા. રાજકોટની આ નવી ઓફિસનું સંચાલન હરીશભાઈ ગોહિલ અને અમનભાઈ ગોહિલ કરી રહ્યા છે.
રાજકોટ ખાતે ચક્રવાત મીડિયા ગ્રુપની બ્યુરો ઓફિસનો શુભારંભ થયો છે, ત્યારે ચક્રવાત મીડિયા ગ્રુપ સાથે જોડાયેલા સબ એડિટર હરીશભાઈ ગોહિલ અને રાજકોટ શહેરના બ્યુરો ચીફ અમનભાઈ ગોહિલને હું આ તકે ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું અને તેઓ ખૂબ આગળ વધે અને પત્રકારત્વ ક્ષેત્રમાં પ્રગતિ કરે તેવી શુભકામનાઓ પાઠવું છું. ચક્રવાત ન્યૂઝ હંમેશા દલિતો, શોષિતો, વંચિતોનો અવાજ ઉઠાવતું રહ્યું છે અને આગળના સમયમાં પણ જે લોકો પીડિત છે, જે લોકોને ક્યાંક ને ક્યાંક અન્યાયનો ભોગ બની રહ્યા છે, તેવા દરેક લોકો માટે અમારા દરવાજા ચોવીસ કલાક ખુલ્લા રહેશે અને એમને ન્યાય મળે અને એમનો અવાજ સત્તાધીશો સુધી પહોંચે તે માટે ચક્રવાત મીડિયા ગ્રુપ કામ કરતું રહેશે તેવી આ તકે હું ખાતરી આપું છું. ફરી એકવાર અમનભાઈ અને હરીશભાઈને ખૂબ ખૂબ અભિનંદન સહ શુભકામનાઓ. ધન્યવાદ.
ચક્રવાત મીડિયા ગ્રુપની રાજકોટ ખાતેની બ્યુરો ઓફિસનો શુભ આરંભ થયેલ છે, તો રાજકોટ બ્યુરો ચીફ હરેશભાઈ ગોહિલ તથા અમનભાઈ ગોહિલનો ગોહિલને હું શુભેચ્છા પાઠવું છું અને ચક્રવાત ન્યૂઝ અને ચેનલ લોકોના પ્રશ્નો માટે અવિરત અને અડીખમ રીતે સત્તાધીશો સામે પ્રશ્નો ઉઠાવતા રહે અને લોકોની સુખાકારી માટે આ ચેનલ હંમેશા કાર્યરત રહે એવી શુભેચ્છા પાઠવું છું.